Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે જન્માષ્ટમી. આજના વિડીયોમાં આપણે જન્માષ્ટમી વિશે એક જોરદાર નિબંધ જોવા જઈ રહ્યા છીએ. આશા છે કે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. ભારતના લોકો ધર્મપ્રેમી છે, તેથી તે તેના દેવી દેવતા, યુગાવતાર પુરુષો, મહર્ષિઓની જન્મજયંતિ ઉજવવા ઘેલા થતા હોય છે. જો કે તેમાં ખોટું પણ નથી. યુગાવતાર પુરુષો સામાન્ય જન માટે પ્રેરણારૂપ હોય છે, આદર્શ હોય છે. દ્વાપર યુગમાં રામકૃષ્ણ જેવા યુગ પુરુષો થયા. તેમના જીવન અને કાર્યો આપણને પ્રેરણા આપે છે, તેથી તેમની જયં જન્મજયંતિ ઉજવીએ છીએ. જન્માષ્ટમી એ કૃષ્ણનો જન્મદિવસ છે. હિન્દુઓના ધર્મપુસ્તક શ્રીમદ ભગવદ્ ગીતાના ગાનારા અને જગતના તારણહાર એવા યોગેશ્વર શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે જ જન્માષ્ટમી. શ્રાવણ મહિનાની વદ આઠમની મધરાતે કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં થયેલો. માતા દેવકી અને પિતા વાસુદેવને કંસે મથુરાની કેદમાં પૂરેલા. કંસના પાપનો ઘડો ભરાઈ ગયેલો, તેથી જગતને તેના પાપકર્મોથી મુક્ત કરવા કૃષ્ણનો જન્મ થયેલો. એક આકાશવાણી થયેલી જેમાં કહેવામાં આવ્યું હતું કે દેવકીનું આઠમું સંતાન કૃષ્ણ કંસનો વધ કરશે. કૃષ્ણ દેવકીના આઠમા સંતાન હતા, તેથી કંસે કૃષ્ણને મારી નાખવા માટે ઘણા પ્રયત્ન કરે છે, પરંતુ તે કૃષ્ણનો વાળ પણ વાંકો કરી શકતા નથી. આમ તો કંસ કૃષ્ણના મામા થતા હતા, તો પણ કૃષ્ણએ તેને હણીને જગતને મુક્ત કરેલો. આમ કરી કૃષ્ણએ સાબિત કરી દેખાડ્યું કે અધર્મ પર ધર્મનો સદા વિજય થાય છે. આ સંદેશને યાદ કરતા કરતા લોકો જન્માષ્ટમીનો તહેવાર ઉજવે છે. અનેક તહેવારોની માફક આ દિવસે શાળા કોલેજોમાં રજા હોય છે. તહેવારનો દિવસ એટલે નવા નવા કપડાં, મિષ્ટાન, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભજન ધૂન, ડાયરા, રાસ, ગરબા વગેરેનું આયોજન આનંદભેર થાય છે. સ્ત્રીઓ માટે જન્માષ્ટમી એટલે રાસ ગરબા અને નૃત્યનો દિવસ. વડીલો માટે ભજન ધૂન અને કીર્તનનો દિવસ. યુવાનો માટે મટકી ફોડ સાહસનો સમય. બાળકોથી માંડીને વડીલો સુધી સૌ પોતપોતાની રીતે જન્માષ્ટમી ઉજવે. હરે રામ હરે કૃષ્ણ કરતા પ્રભાતિયા ફેરી નીકળે. કૃષ્ણ મંદિરો અને હવેલીઓમાં રાત્રે બાર વાગ્યે કૃષ્ણ જન્મ થાય ત્યારે આ ગીતથી વાતાવરણ ગાજી ઉઠે છે. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. ત્યારે માખણ મિશ્રીની છોડો ઉડે છે. ભક્તોના હૈયે હેતની હેલી ચડે. લાલાને પારણે ઝૂલવવા પડાપડી થાય. શેરી અને ચોકમાં યુવાનો મટકી ફોડની રમત રમે અને માખણ મિશ્રીની પ્રસાદી વહેંચાય. દ્વારિકા, ડાકોર, જગન્નાથપુરી જેવા પ્રસિદ્ધ યાત્રાધામોએ કૃષ્ણ જન્મની ઉજવણીનો રંગ જ અલગ હોય છે.
તહેવારની ઉજવણી સાથે કેટલાક દૂષણ પણ ફાલ્યા ફૂલ્યા છે. કેટલાક લોકો એ દિવસે જુગાર તો રમવું જ જોઈએ એમ માને છે. ઉત્સવ પાછળની શુભ ભાવના ભૂલવી એ તો સમાજ માટે નુકસાનકર્તા જ છે ને? જુગાર રમવું યોગ્ય છે? કૃષ્ણ જન્મોત્સવ એ સમગ્ર હિન્દુ સમાજ માટે આનંદનો અને ઉલ્લાસનો તહેવાર છે. તેની ઉજવણી દેશના દરેક ખૂણે થાય છે. કૃષ્ણમ વંદે જગદગુરુ. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.